નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમરેલીના કુંડલા રોડ ઉપર આવેલા બહારપુરા વિસ્તારમાં એક નિરાધાર પરિવારની દુઃખભરી કહાની આવી સામે. અમરેલીના સાવરકુંડલા રોડ ઉપર આવેલા બહારપુરા વિસ્તારમાં રહેતા એક નિરાધાર પરિવાર મંજુબેન રાજુભાઈ તરબડાનું મકાન એક જર્જરિત હાલતમાં હોય, તેમની મદદે કોઈ આવે એમ ન હોય, ઘરમાં કોઈ કમાવાવાળું ન હોય, તેમનું મકાન જર્જરિત હાલતમાં પડી જાય એવી પરિસ્થિતિમાં હોય. મંજુબેનના પતિ રાજુભાઈનું સત્તર વર્ષ પહેલા અવસાન થયું છે. મંજુબેન પોતે છૂટક મજૂરી કામ કરીને તેમની દીકરીઓનું ભરણ પોષણ કરે છે, તો તેમને એક મકાનની જરૂર છે. કોઈ તેમને મકાન બનાવી આપે એવું તેમનું માનવું છે. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
રાજુભાઈ, ગામ અમરેલી. મારે પાંચ દીકરીઓ છે, ત્રણ હારે છે. હવે કોઈ આદમી છે, હું નિરાધાર સૌ. કોઈ મકાન છૂટી મજૂરી જા બરકે ત્યાં જાય છે.
તમે અત્યારે શું કામ કરો છો? તમારે કમાવાળું કોઈ છે નહીં?
નહીં, પાંચ દીકરી.
મકાન મકાન કેવું છે?
મકાન કાસું છે.
એટલે પડી જાય એવું છે કે હાલે એવું છે?
પડી પડી જાય એવું છે ને અત્યારે ભાડે રહે છે. કોઈક સહાય કરે દે તો રે એમ છે.